પાલનપુરમાં જિલ્લા પંચાયતનો ત્રીજા માળનો સ્લેબ ધરાશાયી થયો. ચાલુ કામકાજ દરમિયાન આ સ્લેબ ધરાશાયી થઈ જતા ફફડાટ વ્યાપી ગયો હતો. કોઈ અવરજવર ન હોવાને કારણે જાનહાનિ જોકે ટળી હતી. 40 વર્ષ જૂના આ બિલ્ડિંગને કંડમ કરવાની દરખાસ્ત પણ થયેલી છે. હજારો કર્મચારીઓ અને અરજદારોની અવરજવર વચ્ચે પોપડા પડવાની પણ ઘટનાઓ બની રહી છે.
જિલ્લા પંચાયત કચેરીની ત્રીજા માળેથી સ્લેબ તૂટવાની જે ઘટના છે તે સામે આવી છે. અગાઉ પણ પાલનપુરનું જિલ્લા પંચાયત છે તે આગળ પોપડા કરવાની અથવા સ્લેબ તૂટવાની જે ઘટના છે તે બની ચૂકી છે. એટલે કહી શકાય કે જિલ્લા પંચાયતના ચાલુ કામકાજ દરમિયાન સ્લેબ ધરાશયી થતાં અત્યારે તો ફફડાટ વ્યાપી ગયો છે. જો કે કોઈની અવરજવર ન હોવાને કારણે અત્યારે તો મોટી એક જાનહાનિ છે તે ટળી છે. જો કે આ સ્લેબ ત્રીજા માળે જ લોબીમાં પડી રહેતા મોટી જાનહાનિ અત્યારે તો ટળી છે. એટલે કહી શકાય કે જિલ્લા પંચાયતનું આ બિલ્ડિંગ છે તે 40 વર્ષ અગાઉ જૂનું છે, વધુ જૂનું હોય કંડમ કરવાની પણ અત્યારે જે રીતે દરખાસ્ત કરવામાં આવે છે ત્યારે જિલ્લા પંચાયત કચેરીને ખાલી કરી અને અન્ય જગ્યા જે ખસેડવાના આદેશ પણ કરી દીધા છે. એટલે કહી શકાય કે હજુ સુધી આ કચેરીઓ છે, 25 જેટલી કચેરીઓ આવેલી છે, પરંતુ આજ દિન સુધી આ કચેરીઓ જે બિલ્ડિંગ જર્જરિત હોવાના કારણે હજુ સુધી ખસેડવા માટે નથી આવી. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા તંત્ર છે, તંત્રની ઢીલી નીતિ અથવા કોઈ મોટી જાન હાનિ થાય તેની રાહ જોઈને બેઠું છે. એટલે કહી શકાય કે અત્યારે તો જે રીતે આ સ્લેબ તૂટવાની ઘટના સામે આવી છે, ક્યાંક ને ક્યાંક મોટી જાનહાનિ છે ટળી છે. હજુ પણ તંત્ર દ્વારા જો આ કચેરીઓ છે અન્ય જગ્યાએ અન્ય સ્થળે ખસેડવામાં આવે તો કોઈ મોટી ઘટના ના બને તેવું અત્યારે તો અરજદારો અથવા કર્મચારીઓમાં પણ મોટો ફફડાટ વ્યાપી ગયો છે. કહી શકાય કે ચાલુ કામકાજ દરમિયાન આ જે ત્રીજા માળેથી સ્લેબ તૂટવાની ઘટનાથી અત્યારે તો તમામ લોકો છે, કર્મચારીઓ છે, અરજદારો છે તે પણ અત્યારે ડરના માહોલ નીચે જે કામ છે તે કરી રહ્યા છે. કેમેરા પર્સન જીતુ સોલંકી સાથે રતનસિંહ ઠાકોર, news capital, Banaskantha.